આ નિરમા કંપની પહેલાં બિરલા કંપની હતી, ત્યારે 2005થી હું નગરપાલિકાના અહીં પ્રમુખ હતો. અમે અવારનવાર ઉપર રજૂઆત કરેલી છે, પોલ્યુશન બોર્ડને કરેલ છે, જીપીસીબીને કરેલ છે, પરંતુ જાડી ચામડીના અધિકારીઓને કોઈ ફરક પડતો નથી. અવારનવાર અમે એને કીધેલી છે કે ભાઈ, જે કોલસી ઉડે છે એનાથી માણસોની આંખોને નુકસાન થાય છે, ફેફસાને કેન્સર થાય છે અને ઘણા માણસો એમાં મરી ગયા છે અને આંખું ઉડી ગયું છે. પરંતુ આ જાડી ચામડીના અધિકારીઓમાં આમાં કંઈ ફેર પડતો નથી. તો આના માટે કાયદેસર કાર્યવાહી થાય એવી અમારી અપેક્ષા છે.
રજૂઆત કરેલી?
અગાઉ 2005થી અમે લગભગ 10 વખત રજૂઆત કરેલી છે, 10થી 12 વખત અમે એને લેખિતમાં આપેલું છે, પરંતુ એમાં કોઈ આ લોકોને કંઈ ફેરક પડતો જ નથી. હા, એ અમને જાણવા મળ્યું છે, જીપીસીબી વાળાએ એને નોટિસ આપી છે, પણ જીપીસીબી વાળા નોટિસ આપીને એને લેતી દેતી કરીને એમ પૂરું કરી નાખશે, વહીવટ કરી લે, પૈસા લઈ લેશે એ અધિકારીઓ. એટલે નિરમા કંપનીને તો કંઈ ફરક પડતો નથી એમ.
સાહેબ, પોરબંદરની
ભૂતકાળની અંદર અમારે જે છે સીપીસીબીની ગાઈડલાઈન પ્રમાણે એનું મોનિટરિંગ થતું હોય છે એવરી થ્રી મંથ્સ. હવે જ્યારે જે પણ પ્રકારે જે હોય, હવે કોલસાની જે ભૂકી હોય તો એને તો પેલા જનરલ તમને એની જે ગાઈડલાઈન છે, કોલ હેન્ડલિંગ ગાઈડલાઈન, કે એની જે હાઇટ બહુ વધારે ન હોવી જોઈએ અને મીન્સ વેલ એને જે છે સ્પ્રિંકલિંગ પાણીનો સતત સતત છંટકાવ કરવો પડે. અમારી જે છેલ્લી વિઝિટ છે એની અંદર એવું બી અમે આપેલું છે કે ભાઈ, તમે જે આજે રજકણો ઉડતા હોય છે તો એને પાકું કરવાની અમે એને લેખિત સૂચના આપવામાં આવેલી છે કે ભાઈ, તમારા અંદરના જે રસ્તા છે એ પાકા કરવા અને સ્પ્રિંકલિંગનો જે છે સખત ઉપયોગ કરવો, જેથી કરીને આ ડસ્ટિંગ નિવારી શકાય. આ ભૂતકાળમાં નોટિસ બી જે છે, શોકોઝ નોટિસ બી આપવામાં આવેલ છે. નોટિસ એટલે અમે નિરમાને બી ભૂતકાળમાં આપેલી છે. પછી આ જે છે કોલસાની બુકી, આ જીએમબી જે છે, ગુજરાત મેરીટાઈમ બોર્ડ, એને બી અમે આપેલી છે. અને ઓલરેડી અત્યારે હમણાં જે છેલ્લી વિઝિટ કરી એમાં અમે રેકમેન્ડેશન બી થોડું વધારે એનું હાઇટ જે હતી કોલસાની, એની હાઇટ વધારે હતી ને સ્પ્રિંકલર બી નહોતા કરતા, એટલે એને બી અમે આગળના કાર્યવાહી માટે અમે અમારી ગાંધીનગર વડી કચેરીને મોકલેલ છે.